હું મંગળુભાઈ ભગત, થાનગઢ શહેર કોંગ્રેસ પ્રમુખ. થાનગઢ સિરામિક એસોસિએશન જે કામ અત્યારે કરી રહ્યું છે, અમારા મજદૂરોને લૂંટવાનું અને દબાવવાનું જે કામ અત્યારે મજદૂરો અને મજદૂર સંઘના કમિશનર સાહેબને પણ હું એક વિનંતી કરું છું કે અમારા ગામના સિરામિક એસોસિએશનના સિરામિક કારખાનેદારો જે મજદૂરો સાથે અન્યાય કરે છે, જે ગાઈડલાઈન મુજબ જે રોજ મળવું જોઈએ મળતું નથી, કાયમી કરતા નથી. જે કે સિરામિક ઉદ્યોગમાં જે કામ કરે છે એમાં જીઓકોસિસ નામનો એક રોગ થાય છે અને રોગથી માણસ પીડાય છે. અને બીજું કહેવાનું એ છે કે અમારા ઉદ્યોગપતિ અમારા મજદૂરો સાથે અન્યાય કરે છે, તો અમારે કમિશનરને એક ધ્યાન દોરવું છે કે આપના અધિકારીઓ, જીપીસીબીના અધિકારીઓ અહીંયા આવે છે અને દરેક કારખાનેથી દસ દસ હજાર રૂપિયા લઈ જાય છે એવા મને પ્રૂફો મળ્યા છે. બીજું કે દસ દસ હજાર રૂપિયાનો દરેક ફેક્ટરી દીઠ જીપીસીબી અને લેબર કમિશનરનો હપ્તો હાલે છે અને મજૂરોનું શોષણ કરવું. આ સરકારશ્રીને પણ હું એક સંદેશ દેવા માંગુ છું કે આપના લેબર કમિશનરની ટીમ આવે દર મહિને અને દરેક ફેક્ટરીની અંદરથી, એવી રીતે ત્રણસો ફેક્ટરી છે, ત્રણસો ફેક્ટરીમાંથી દસ દસ હજાર લેખે ઉઘરાવે છે. અને જીપીસીબીમાંથી જે સુરેન્દ્રનગરમાંથી બ્રિજેશભાઈ જૈન કરીને આવે છે તે દરેક ફેક્ટરીની અંદર દસ દસ હજાર રૂપિયા. હું એમને આવો મારી સાથે બતાવું શું શું ચાલે છે. બીજું કે જે ફેક્ટરીવાળા છે એને આજથી લગભગ સાતક મહિના પહેલા અધિકારી ભૂસ્તર શાસ્ત્રી બારોટ સાહેબે સિરામિક એસોસિએશનની બિલ્ડિંગે બોલાવીને બધાને કીધેલું કે તમે સ્ટોક રજિસ્ટર ફરજિયાત કરો, એવી રીતે રજૂઆત કરેલી. પણ કારણોસર બારોટ સાહેબને જવાનું થયું અને સિરામિક ઉદ્યોગને છૂટો દોર મળી ગયો. ખાણ ખનીજમાંથી કયું ખનીજ કેટલું આવે છે, કેટલું તમે વાપરો છો, કેટલો તમે સ્ટોક છે, એના માટે થઈને એક સ્ટોક રજિસ્ટર બનાવવું જોઈએ. હું અમારા જિલ્લા કલેક્ટર સાહેબને એક વિનંતી કરું છું કે અમારા ઉદ્યોગપતિઓને એક સ્ટોક રજિસ્ટર બનાવરાવવાનું આપ સૂચના આપો. અમારા મામલતદાર સાહેબને કહું છું, અમારા ડી ડેપ્યુટી પ્રાંત અધિકારીને પણ હું આ ધ્યાન દોરું છું. બીજું કે જે જે ફેક્ટરીની અંદર સુવિધાઓ હોવી જોઈએ એ સુવિધાના નામે મીંડું છે.
એમાં જાહેર શૌચાલય હોવા જોઈએ, કાયદેસરના કેટલા મજૂર છે એનું બોર્ડ રાખવું જોઈએ, પણ એ જાજી એમાં સગવડતા હોવી જોઈએ, એના નામે કાંઈ છે નહીં. અને પ્યોર મજૂરોનું શોષણ કરતા હોય તો અમારા સિરામિક એસોસિએશન આ બાબતે હું દસ દિવસમાં અભ્યાસ કરી અને આવતી પહેલી તારીખે મારા થાન ચોવીસીના, મારા થાન શહેરના તમામ મજૂરને મળી અને હું આ બાબતે હું ઉપવાસ આંદોલન કરવા જઈ રહ્યો છું. મારા મજદૂરો થાન ચોવીસીના શહેરના રળી ખાવા માટે અને એનું શોષણ થઈ રહ્યું છે, એના માટે તને હું ઉપવાસ કલેક્ટર સામે કરીશ.
મંગલુભા, આપણે થાનગઢની અંદર કેટલા સિરામિક આવે અને મજૂરોને કેટલું અત્યારે રોજ ચૂકવાય છે?
અત્યારે ખરેખર સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર કોઈ પણ રોજમદાર રોજ ઉપર આવે એને સાતસો રૂપિયા રોજ આપવું જોઈએ. મેં કાલ બે ચાર જગ્યાએ તપાસ કરી તો જે રોજ ઉપર જાય છે એને ત્રણસો, સાડા ત્રણસો, ચારસો એવી રીતે રોજ આપે છે. ખરેખર આ મજદૂરો સાથે ઉદ્યોગપતિઓ અન્યાય કરી રહ્યા છે અને મજૂરને કાયમી કરતા નથી. અને કાયમી કરવાના જે મજૂર થાય તે એમના ઘરના સભ્યોને રાખી, એટલે કાયમી માટે એમના ઘરના સભ્ય થાય અને મજદૂરને એના શોષણ કરી અને ગમે ત્યારે છૂટા કરવાના હોય કરી દેવાના.
મંગલુભા, જ્યારે રાજ્ય સરકારે મજૂર સંઘનો જે કાયદો બનાવ્યો છે ત્યારે આ કાયદાનું ઉલ્લંઘન શ્રમિક ઉદ્યોગકારો કરી રહ્યા છે.
એ તો મેં તમને વાત કરી કે મજદૂર સંઘ છે, એમના કમિશનર નિમેલા છે, જ્યાં જ્યાં અન્યાય થતો હોય ત્યાં આમાં જવાનું. પણ અમારા કમિશનર સાહેબની જે ટીમ છે, કમિશનર સાહેબની જે ટીમ છે એ દર મહિને આવી અને એમનું પડીકું લઈ અને વ્યા જાય છે. અમારા સિરામિકના એસોસિએશનના પ્રમુખ શ્રી રહ્યા એ રાજકીય રીતે બહુ પહોંચતા છે, એટલે એમને કોઈ કાંઈ આડું અવળું કરવી અને એમને બેહારી દેતા હોય છે. એટલે અમારા સિરામિકના જે એસોસિએશનના પ્રમુખ છે એમના હિસાબે ગામમાં સિરામિકના કારખાનેદારો બધું કરતા હોય છે, પણ એ હાસી જવાબદારી અમારા સિરામિક એસોસિએશનના પ્રમુખની છે.